નમસ્કાર, PANCHMAHAL LIVE YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મલબાર ખાતે સનાતન ધર્મ જાગૃતિ સેવા અભિયાન અંતર્ગત વિશાળ ધર્મસભાનું આયોજન આજે કરવામાં આવ્યું હતું. જાંબુઘોડા તાલુકાના મલબાર ગામે આજે સનાતન ધર્મ જાગૃતિ સેવા અભિયાન અંતર્ગત એક વિશાળ ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દ્વારિકા શારદા પીઠાધીશ્વર અનંત વિભૂષિત જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી સહજાનંદ સરસ્વતીજી મહારાજે મલબાર ખાતે પધરામણી કરી હતી. ધર્મસભામાં પંચમહાલ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી મયંકભાઈ દેસાઈ, મયુરધ્વજસિંહ પરમાર, જાંબુઘોડા તાલુકા ભાજપ પ્રમુખ શ્રી રંજીતભાઈ બારિયા તેમજ હાલોલ ભાજપ પ્રમુખ શ્રી હરીશભાઈ ભરવાડ સહિત જાંબુઘોડા તાલુકાના આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના મંડળના આગેવાનો તેમજ ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. જગતગુરુ શંકરાચાર્ય સ્વામીએ પોતાના પ્રવચનમાં સનાતન ધર્મના મૂલ્ય, સંસ્કૃતિ અને પરંપરાઓનું મહત્વ સમજાવ્યું અને સમાજમાં ધાર્મિક જાગૃતિ ફેલાવવાનો સંદેશ આપ્યો હતો. ધર્મસભામાં ઉપસ્થિત લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમનું આયોજન સુવ્યવસ્થિત રીતે કરવામાં આવ્યું હતું અને અંતે મહેમાનોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ ધર્મસભા દ્વારા વિસ્તારમાં ધાર્મિક અને સાંસ્કૃતિક ચેતનાનો સંદેશ પસરી રહ્યો હોવાનું ગ્રામજનો દ્વારા વ્યક્ત કરવામાં આવ્યું હતું. રસિક બારિયા, PANCHMAHAL LIVE, Jambughoda.
Parvati પતયે હર હર મહાદેવ.
જગતગુરુ શંકરાચાર્ય મહારાજ કી જય.
રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય જય રામ.
શ્રી રામ જય રામ જય.